suratના ડભોલી વિસ્તારમાં આવેલી મનીષનગરમાં સ્થાનિકો દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો. સોસાયટીની બહાર આવેલા એક ખુલ્લા પ્લોટમાં શાકભાજી market શરૂ થતા સ્થાનિક મહિલાઓ ભારે નારાજગી વ્યક્ત કરી હતી. સ્થાનિકોનો આરોપ છે કે શાકભાજી market માં આવતા લોકો અયોગ્ય ભાષાનો ઉપયોગ કરે છે અને કેટલાક લોકો દારૂનું સેવન પણ કરે છે, જેથી સ્થાનિકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો.
અહીંયા પ્રાઇવેટ જગ્યા છે, એ લોકોએ ભાડે રાખીને market કરવા રાખી છે, પણ એ લોકોએ એવી ચોખવટ નથી કરી કે અમારે શાક market કરવાની છે. તો એ લોકોએ પેલા સોસાયટીની પરમિશન લેવી પડે, એ પરમિશન લીધી નથી અને અમે કોઈ સંમતિ આપી નથી. આજુબાજુવાળા બધા સોસાયટીવાળા ના પાડે છે કે અહીંયા market અમારે જોઈએ નહીં. અમારા બાળકોનું હિત શું? અહીંયા નત નવા માણસો અલગ અલગ નાતના આવે, એ લોકોનું કોઈ એડ્રેસ નથી, કાંઈ જ નહીં. તો અમારે પણ નાના બાળકો છે, નીચે રમવા તો જોઈએ ને. તો અમારે શું વિચારીને બાળકોને નીચે મોકલવા? બાળકોને કોઈક લઈને ચાલ્યું જશે તો જવાબદારી કોણ લેશે? તો અમારે અહીંયા market જોશે નહીં અને અહીંયા market થશે તો હજી આજ પહેલો દિવસ હતો ને તો અહીંયા કચરાનો ઢગલો કર્યો છે, તો પછી શું થશે એ અમારે વિચારવાનું ને.
અહીંયા જે ભાઈ market બનાવે છે એની પોતાની નથી, ભાડા કરાર કરીને છે. પણ ભાડા કરારમાં એમણે એવી ચોખવટ નથી કરી માલિકને કે અહીંયા શાક market બનાવવાનું છે. શાક market બનાવવું હોય તો એણે આજુબાજુની સોસાયટીનો એરિયો જોવો જોઈએ. બબ્બે કરોડનું મકાન બને છે અને અહીંયા હલકા વર્ણને લાવે છે, જે દારૂ પીવે છે. તમને આઈડિયા તો હશે, તે ન્યૂઝ વાળા છો. દારૂ પીવે એ market સવારથી સાંજ સુધી કન્ટિન્યુ કરવાના છે, મચ્છર થશે, બધું મૂકી જાય. મેં તમને એકવાર પહેલા પણ બતાવ્યું કે આગળ કચરો મૂકીને એક કલાકમાં આટલો કચરો મૂક્યો છે, સવારથી સાંજ સુધીમાં એ શું કરશે? મારા છોકરા ગેટની બહાર રમતા હોય, બરોબર છે. suratમાં એવા ઘણા બધા કેસ બને છે કે છોકરા ઉઠાઈ જાય છે. અહીંયા કોણ શાક વેચવા આવે છે ખબર નથી, કોઈના એડ્રેસની ખબર નથી. મારું બાળક બહાર રમે છે, એની સેફટીનું શું? અહીંયા મચ્છર થાય છે, હું પાછળ રહું છું, ડેન્ગ્યુ મલેરિયા થશે, એની સેફ્ટી.